હેલો મિત્રો, જો આજે હું તમને છે ને થોડાક ઇન્ડોર પ્લાન્ટ બતાવવા માગું છું. ઇન્ડોર પ્લાન્ટ કે જે તમે ઘરની અંદર પણ રાખી શકો, એને બહુ તડકાની જરૂર ન હોય. તો આજે આપણે થોડાક ઇન્ડોર પ્લાન્ટ જોઈએ, તમને બતાવીશ. અહીંયા ઘણા બધા ઇન્ડોર પ્લાન્ટના મેં કુંડા રાખેલા છે. એને મારે અહીંયા છાંયો આવે છે એટલે એ છાંયે બધા ઉછરી ગયા છે. અને તમે ઘરમાં પણ એને રાખી શકો. તો ચાલો તમને હું થોડાક ઇન્ડોર પ્લાન્ટ છે એ બતાવું છું. આ જુઓ, આ એક કમળ જેવું જ લાગે અને એને આમ વેલની જેમ જ પથરાયેલું લાગે. કુંડામાં તમે રાખી દો અને ઉપર થોડુંક વંડી ઉપર કે રાખી દો તો પણ એ સરસ લાગે. અને એ વેલની જેમ આખા કુંડામાંથી નીચે આમ ધીમે ધીમે આવી રીતના વેલની જેમ જાશે, ખૂબ જ વધશે. આ પણ આમ ઇન્ડોર પ્લાન્ટ જ છે, આને કંઈ તડકાની જરૂર નથી પડતી. તમે એને થોડું થોડું છાંયો આવતો હોય તો ત્યાં પણ એને રાખી શકો. જુઓ, આ ક્રાસુલા છે. આને મિત્રો ક્રાસુલા કહેવાય. ક્રાસુલા વિશે તો ઘણાને ખબર જ હશે કે ક્રાસુલા છે એ જો તમે ઘરની અંદર રાખો તો માતા લક્ષ્મીનો એમાં વાસ છે, કુબેરનો વાસ છે, કે ધનનો ભંડાર કહે છે એને ક્રાસુલા. કે ઇન્ડોર ઘરની અંદર જો તમે આને રાખો તો માતા લક્ષ્મીજી છે એ પ્રસન્ન થાય, એટલે આને ક્રાસુલા કહીએ. આ છોડ છે એ નાનકડા કુંડામાં પણ થાય અને એને ઘરની અંદર રાખવામાં આવે છે. પછી આ પણ એક ઇન્ડોર પ્લાન્ટ છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું આ રીતે કુંડામાં પણ રાખી શકો અને એને ઘરમાં પણ રાખી શકાય. આ પણ ઇન્ડોર પ્લાન્ટ છે, આ પણ ઇન્ડોર પ્લાન્ટ છે અને આ પણ ઇન્ડોર પ્લાન્ટ છે. આ પ્લાન્ટ તમે જોયું, આના ફ્લાવર્સ છે ને, આના બધા ફૂલ છે એ લગભગ 15 દિવસ સુધી તો આમ નામ રહે છે, એને એવા ને એવા રહે છે 15 દિવસ સુધી. અને આનો આકાર તમે જુઓ, આ શેષનાગ જેવું ફૂલ લાગે, શેષનાગ જેવું ફૂલ લાગે, સફેદ કલરનું, અને એ ઘરની અંદર રાખવામાં આવે. જુઓ, સફેદ કલર છે અને એમાં રીતસર એવું જ લાગે કે શેષનાગ જેવું લાગે. જુઓ, આ પણ ઇન્ડોર પ્લાન્ટ છે, આ પણ ઇન્ડોર પ્લાન્ટ છે.
આના ફૂલ કંઈક અલગ પ્રકારના છે, પણ હવે એ ખીલવામાં છે. જ્યારે ખીલશે ત્યારે તમને પાછું એનો હું વીડિયો બતાવીશ, પરંતુ અત્યારે એમાં કળી આવેલી છે. એ અલગ પ્રકારના છે આ થોડાક આ ફ્લાવર છે. હવે તમે અહીંયા જુઓ, આ જાસૂદ છે. એક જ ડાળખીની અંદર બે કલર અલગ છે. આ થોડો કેસરી કલરનો છે અને આ હજી કળી ખીલવામાં છે, આ પીળા ઉપર છે. એક જ જાસૂદની ડાળખીમાં બે અલગ અલગ કલરના જાસૂદ આવે છે. આને કલમ કરીને બનાવેલું છે, આની કલમ કરેલી છે, કલમ કરીને બે જોઈન્ટ કરેલા છે. હવે આ જાસૂદ જુઓ, આ પણ એક જાસૂદ છે. આખું ગુચ્છા જેવું મોટું, બધું મોટું ગુચ્છા જેવું છે. પેલું થોડું અલગ છે, કલર બેયનો સરખો છે, પરંતુ આ થોડું ગુચ્છા જેવું છે, ગુચ્છા આકારનું છે. અને આમાં ત્રણ કલર છે. આ જે કેસરી કલરનું છે એમાં ત્રણ કલર છે, એક લાલ કલર છે, એક મરૂન કલર છે. હવે મરૂન કલરના જુઓ મિત્રો, અહીંયા આ થોડાક કટિંગ વાવેલા છે મરૂન કલરના. એ થઈ જશે એટલે એને પણ પાછા કુંડામાં લગાવી દેશું અને એ લાગી પણ ગયા છે. જુઓ, ઝીણા ઝીણા એમાંથી નીકળ્યા છે કૂટા. 4થી 5 ઘણા આવા કટિંગ ઉછેરેલા છે. મરૂન કલર આવો મોટું ગુચ્છા જેવું જ ફૂલ થાય. આમાં એક રેડ કલર છે. રેડ કલર હું તમને બતાવું. એ મારે અહીંયા ફળિયામાં જ છે. આ બધા મેં ફળિયામાં જ રાખેલા છે. આ જો રેડ કલર છે, આ ગુચ્છા જેવું જ છે. આનો લાલ કલર છે, આ લાલ કલરમાં છે. આવો એક મરૂન કલર છે અને એક ક્રીમ કલર છે. એના બધાના જો અમે કટિંગ હજુ વાવેલા જ છે, એ બધા થશે. અહીંયા જુઓ, આ પણ એક ઇન્ડોર પ્લાન્ટ જેવું છે, સરસ મજાનું. આમાં નાના નાના ઝીણા ઝીણા ફૂલ આવે. પાછળ છે એ સેવંતી છે. આ સેવંતી છે, એ સફેદ અને પિંક કલરની સેવંતી છે, પિંક, લાઇટ પિંક કલર છે. જ્યારે એમાં ફૂલ આવશે ત્યારે હું પાછો તમને એનો વીડિયો બનાવીને મોકલીશ. આ પીળા કલરનું ગુલાબ છે, પીળા કલરનું. આ પણ સો પીસ છે, જમીનમાં વાવેલું છે સો પીસ. તો તમે અહીંયા જોયા કે બધા અલગ અલગ સો પીસ છે, ઇન્ડોર પ્લાન્ટ છે. એને તમે જો છાંયો હોય તો બહાર પણ રાખી શકો. ખૂબ તડકાની અંદર આને ના રાખી શકાય. ખૂબ તડકો હોય તો એના પાંદડા છે એ પીળા પડવા લાગે અને પછી સુકાઈ જાય.
અને આ બધા કુંડામાં જ સારા લાગે. અને જો તમે જમીનમાં વાવો, મેં ટ્રાય કરી હતી આ જ પ્લાન્ટને, મેં જમીનમાં વાવીને ટ્રાય કરી તો જમીનમાં પ્લાન્ટ ના થયો, જમીનની અંદર એનો વિકાસ જ ન થયો. એટલે પછી વરી પાછો એમાંથી ઉપાડી અને મેં એને કુંડામાં વાવ્યો તો કુંડામાં એ સરસ મજાનું થયું. અને આ 15-20 દી સુધી તો આ એના જે ફૂલ છે સફેદ કલરના શેષનાગ જેવા, એ એવા ને એવા રહે છે. આ પણ બહુ સરસ લાગે. આને પણ જો તમે ઘરની અંદર રાખો અથવા તો છાંયો હોય અને તમારે જગ્યા હોય તો તમે બહાર પણ રાખી શકો. આ પણ એવું સરસ લાગે. ખાસ કરીને તો મિત્રો આ જાસૂદ છે એ મને તો ખૂબ જ ગમે છે. જાસૂદમાં મારી પાસે 8થી 10 કલર છે. હું તમને બધા કલર વારાફરતી બતાવીશ. જ્યારે જ્યારે પણ એના ફૂલ ખીલશે ત્યારે હું તમને બતાવે. 8 કલર છે જાસૂદના, મારી પાસે 8 કલર છે. આઠે આઠ કલર હું તમને બતાવીશ. એક જ ડાળખીની અંદર કલમ કરીને 8 કલરના જાસૂદ છે એ વાવેલા છે. એક જ ડાળખીમાં કલમ કરેલી છે. આ એક સરસ મજાનું છે. એમાં આવું શ્યામ ગુલાબી કલરનું ફૂલ આવે. આવું જો શ્યામ ગુલાબી કલરના ઘણા ઝીણા ઝીણા ફૂલ આવશે, શ્યામ ગુલાબી કલરના ઝીણા ઝીણા આવા. આપણે આખા જ્યારે ફૂલ આવે ત્યારે બહુ સરસ અને સુંદર લાગે છે. બીજો એક તમને હું બતાવું છું. બીજો એક 100 પીસ છે. આ જુઓ, આ કુંડામાં વાવો કે જમીનમાં વાવો, આનો કલર એવો ને એવો રહે. એટલું સુંદર લાગે અને આના ફૂલ એકદમ મખમલને ઉપર મખમલી હોય ને એવું લાગે, મખમલી છે. અને આ એકદમ ઘટાદાર થાય છે, એનો ગ્રોથ પણ એકદમ થાય છે અને ઘટાદાર થાય. એટલે આ કુંડામાં પણ સરસ લાગે અને જમીનમાં પણ સરસ લાગે. કુંડા અને જમીનમાં પણ આ સરસ લાગે. આ પણ એક ઇન્ડોર પ્લાન્ટ છે. આ મોટા પાંદવાળા, આ તો આપણે ઘણી જગ્યાએ જોતા જ હોય. આને બહુ તડકાની જરૂર નથી. આ બધા મેં છાંયે જ રાખ્યા છે. છાંયો આવે અને એ છાંયામાં જ થાય છે આ. આને કંઈ બહુ તડકાની જરૂર નથી, આને પાણી પણ ઓછું જોઈએ. અને આ પ્લાન્ટ છે એ પણ બહુ સરસ લાગે. કુંડામાં જ છે આ બધા, મેં કુંડામાં જ રાખેલા છે.